રાજકોટ કોઠારીયા રોડ પર રહેતા યુવાનની હત્યા. વિમલ ધનજી કોળી નામના યુવાનની કરવામાં આવી હત્યા. તીક્ષ્ણ હથિયારના ઘા મારી કરવામાં આવી હત્યા. મૃતદેહને પીએમ માટે હોસ્પિટલમાં ખસેડાયો. માર્કેટિંગ યાર્ડ પાસે કરવામાં આવી હત્યા.
હવે નન- નાનકડાના ઘરનાનો ફોન આવ્યો હતો કે ભાઈ, તમારા ભાઈને ફોન કરું છું, તો એકસો આઠ વાળા બોલે છે અને કે હું સિવિલે જાઉં છું અને તમે સિવિલે પહોંચો. એને માથાના ભાગે લ- અહીંયા પાછળના ભાગે લાગેલું છે, અહીંયા નેણ ઉપર જમણી બાજુ લાગેલું, પાછળ વાહમાં લાગેલું છે. કા- હા, એ છે પંચનામાની થયું હે, સાહેબે લખ્યો.
કેટલા?
કાંઈ ખબર નથી, હોય જાજા શકે માણસ, એક કીધે તો નો જ થાય, પણ કાંઈ ખબર આવી ગયો નથી.
શું વ્યવ
એ પોસ્ટ ઓફિસની ગાડી ચલાવતા હતા.
શું માગ?
કડકમાં કડક સજા થાય ને.